નમસ્કાર વિદ્યાર્થીઓ, topic number ten point five point one, સ્ટોકનો નિયમ અને ટર્મિનલ ઝડપ. ટેક્સ્ટબુકે ટોપિક તરીકે માત્ર સ્ટોકનો નિયમ જ લખ્યો છે, ટર્મિનલ ઝડપ નથી લખી. સ્ટોકના નિયમની વાત કરીએ તો સ્ટોક શું કહે છે? તો કે એવું કહે છે કે કોઈ પણ ઘન પદાર્થ તરલમાં ગતિ કરે ત્યારે ઘન પદાર્થ પર કેટલું ઘર્ષણ બળ લાગે. જો ત્રણ શબ્દો છે એની સમજ યોગ્ય હોવી જરૂરી છે. ઘર્ષણ બળ, ઘર્ષણ બળ ક્યારે ઉદ્ભવે? તો કે ઘર્ષણ બળ ઘન સપાટી, સપાટી ઘન અને ઘન પદાર્થ, તો ઘર્ષણ. જોજો, પછી હમણાં જ આપણે વાત કરી શ્યાનતા બળ. શ્યાનતા બળ તરલનું એક સ્તર, તરલનું બે સ્તર. તરલ તરલ એટલે પ્રવાહી અથવા વાયુ. તરલના બે સ્તરો વચ્ચે લાગે તો એને શ્યાનતા બળ કહેવાય, બરાબર છે? અહીંયા ત્રીજી વાત છે સ્ટોકનો નિયમ. સ્ટોક શું કહે છે? તો કે તરલ તો છે જ, આની અંદર તરલ ભરેલું છે, તરલ ભરેલું છે અને એમાં કોઈ ઘન પદાર્થ લે, એમાં કોઈ ઘન પદાર્થ છે એ ગતિ કરે છે, ઘન પદાર્થ, તો ઘન ઘન વચ્ચે લાગે તો ઘર્ષણ, તરલ તરલ વચ્ચે લાગે તો શ્યાનતા, ઘન અને તરલ વચ્ચે લાગે, ઘન અને તરલ વચ્ચે લાગે તો એને કોઈ ચોક્કસ નામ નથી આપ્યું, પણ એ સ્ટોક્સે એનું શોધ કરી એટલે એને શું નામ આપવામાં આવ્યું? સ્ટોકનો નિયમ. એટલે ખાસ ધ્યાન રાખવું આમાંથી કયું ઘર્ષણ, ત્રણેય ઘર્ષણ છે પણ કઈ સ્થિતિમાં કોને વપરાય? બે ઘન હોય તો ઘર્ષણ બળ, બે તરલ હોય તો શ્યાનતા બળ, એક ઘન હોય ને એક તરલ હોય તો સ્ટોક. સ્ટોકના નિયમનું એક પ્રેક્ટિકલ, તમે વાહન લઈને જાઓ છો, એક્ટિવા લઈને જાઓ છો, બાઇક લઈને જાઓ છો, તો વાતાવરણ એટલે હવા, વાયુ, વાયુ તરલ જ છે ને, તો તમને ઘર્ષણ લાગે ને, આપણને સામે આંખમાં પવન લાગે છે, વાળ ઉડવા માંડે છે, શરીરને ધક્કો અનુભવાય. જેટલી તમે લીવર દ્યો ને એટલું વધારે તમને ધક્કો અનુભવાય. બસ સ્ટોક્સ એ જ કહે છે કે કોઈ પણ આ પાત્ર ભરેલું છે એમાં તમે નાનકડો કોઈ ગોળાકાર પદાર્થ મૂકો છો અને તમે જેટલું લીવર દો છો, જેટલી ઝડપથી એને ગતિ કરાવો છો, એટલું જ એ ઘર્ષણ અનુભવે છે. ઉદાહરણ તરીકે એ વી વેગથી નીચે ગતિ કરે છે, વી વેગથી નીચે ગતિ કરે છે અને આ જે ગોળાકાર પદાર્થ છે એની ત્રિજ્યા એ છે, તો સ્ટોકે શું કીધું? તો કે એના પર તરલ દ્વારા ઘન ગોળી પર ઘર્ષણ બળ કયો, અવરોધક બળ કયો, કોઈ પણ કહી શકો, અવરોધક બળ લાગે છે. કેટલું? તો કે આ બળ છે ને એના વેગના સમપ્રમાણમાં હોય, જેટલી ઝડપ વધારશે ને એટલું એના પર વધારે બળ લાગશે. આ અચળાંક દૂર કરવા માટે એને મૂક્યું સિક્સ પાઈ ઈટા એ, જ્યાં એ એટલે ગોળીની ત્રિજ્યા ઇન્ટુ વી. તો આ જે અવરોધક બળ સ્ટોકના નિયમ મુજબ, સ્ટોક્સના નિયમ મુજબ છે, એટલે આપણે પાછળ શું લખીશું? S. A six pi eta A V જેટલું હોય છે, એટલે કે વેગના સમપ્રમાણમાં છે. સિક્સ અચળાંક, પાય અચળાંક, ઈટા અચળાંક અને એ એટલે ગોળીની ત્રિજ્યા પર અચળ. તો હવે આ બધા બળોને આપણે સંયુક્ત રીતે અભ્યાસ કરવાનો છે અને ટર્મિનલ ઝડપ નામની ભૌતિક રાશિ મેળવવી છે. ટર્મિનલ ઝડપ શું છે? ધારો કે આ જ ગોળીને તમે તરલમાં મૂકી, તરલમાં મૂકી એટલે એ કંઈ ન્યાન્ય નથી રહેવાની, નીચે જઈ શકે, ઉપર જઈ શકે, પણ એની પર કેટલા બળો લાગી શકે એની ચર્ચા કરવાની છે. તો એના પર લાગતા બળોની ચર્ચા કરવા માટે હું અહીંયા એ ગોળીને દર્શાવી દઉં. ચાલો, ગોળી પર લાગતા બળો આપણને જે ખબર છે ત્યાંથી જ ચાલુ કરીએ. તો ચેપ્ટર નંબર પાંચ મુજબ સૌથી પહેલું શું લાગે? તો કે નીચે તરફ વજન બળ લાગે, નીચે તરફ વજન બળ લાગે ડબલ્યુ. પછી લંબ બળ ન આવે, કારણ કે ઘન હોય તો લંબ બળ આવે. ત્રીજું બાહ્ય બળ નહીં. ચોથું ચોથું ઘર્ષણ બળ. ઘર્ષણ બળ લાગે છે અહીંયા, પણ કોના સ્વરૂપે? સ્ટોકના નિયમ સ્વરૂપે. સ્ટોકના નિયમ સ્વરૂપે, એટલે અહીંયા લખું સ્ટોકના નિયમ મુજબનું જે અવરોધક બળ લાગે છે એફએસ. નિર્દેશ ફ્રેમનું બળ ન આવે. પરિણામી બળ, ધારો કે એ ગતિ નીચે કરે છે, ગતિની દિશા નીચે છે, તો હું અહીંયા દર્શાવું કે ભાઈ પરિણામી બળ નીચે તરફ લાગે છે. કેન્દ્રગામી બળ ન આવે, સંપર્ક બળ કે તણાવ બળ ન આવે. પણ હજી એક આવશે ને, આગળના ટોપિકમાં કર્યું, તરલમાં કોઈ પદાર્થ મૂકીએ એટલે તરલ ઉપર ધક્કો મારે, અને એ ધક્કો મારે એને આપણે કયું કીધું? તો કે એને કીધું ઉત્પ્લાવક બળ, એટલે એફ બી. આટલા બળો લાગે. ગતિની દિશા ક્યાં આપણે રાખી? તો કે ગતિની દિશા આપણે નીચે તરફ રાખી, એટલે સ્ટોકના નિયમ મુજબનું બળ એની વિરુદ્ધ દિશામાં ઉપર તરફ લીધું. તો હવે આની ગણતરી કરીએ. ગણતરી માટે જે જરૂરી છે એવા અમુક પરિબળો આપણે વ્યાખ્યાયિત કરી નાખીએ. પહેલી વાત કરીએ દળની. દળ એટલે ઘનતા ગુણ્યા કદ. ગોળી છે four by three pi A cube, એટલે આની જે ત્રિજ્યા છે એ લીધી છે, ઇન્ટુ વી, સોરી ઘનતા rho four by three pi A cube, જ્યાં રો છે એ ગોળીની ઘનતા છે, ગોળીની ઘનતા, અને એ છે એ ગોળીની ત્રિજ્યા છે. તો અહીંયા લખીએ સમીકરણ summation of F is equal to W minus F S minus F B. ચાલો, સમેશન ઓફ એફ એટલે M into A is equal to W એટલે M into G, F S એટલે six pi eta A V. હવે થાય છે એવું કે ત્રિજ્યા માટે એ સંજ્ઞા લીધી, પ્રવેગ માટે એ, એટલે આને આપણે બદલાવી નાખીને અહીંયા લખી નાખી એ ડેસ્ક, બરાબર છે? બોયન્સી ફોર્સ કેટલું થાય? તો કે રો કોની ઘનતા? તરલની, રો એફ. એફ એ લખી શકો, ઝીરો લખી શકો, જે લેવું હોય, rho zero rho V G, બરાબર છે? થોડું એનાલિસિસ ડિટેલમાં કરશું, ટેક્સ્ટબુક કરતાં ડિટેલમાં કરીશું, આપણને સાદુરૂપ આપવાની મજા આવે. હવે અહીંયા પેલી સ્થિતિ છે એની ચર્ચા કરી નાખીએ. કેસ વન, કેસ વન, તમે આ ગોળીને ગતિનો પ્રારંભ કરાવ્યો, આ પ્રારંભ થશે. આ જે સ્થિતિ છે એ શું છે? તો કે ગોળીનો પ્રારંભ. પ્રારંભ થાય એટલે વી is equal to કેટલા હોય? ઝીરો થાય. તો અહીંયા લખીએ પ્રારંભિક સ્થિતિએ એના માટેનો વેગ છે એ ઝીરો છે. પ્રારંભિક સ્થિતિએ વેગ ઝીરો છે, તો એ મુજબ અહીંયા શું આવશે? તો કે એમ એ ડેસ્ક. હવે એ ડેસ્કમાં દળ એટલે શું? તો કે દળ એટલે ઘનતા ગુણ્યા કદ, એટલે આ સમીકરણ મૂકી દઉં. ચાલો, એમ એ ડેશની બદલે હું શું મૂકું છું? તો કે rho four by three pi A cube A dash is equal to આ એમની બદલે rho four by three pi A cube G. આ તો ઝીરો થઈ ગયું ને, વેગ ઝીરો છે, માઇનસ રો ઝીરો વી. હવે જ્યારે અંદર જશે એટલે ખરેખર પ્રારંભ અહીંથી કરવા કરતાં અહીંથી દર્શાવીએ તો વધારે સરળ રહે. તો જવાની છે તો આખે આખી ગોળી જ, તો અહીંયા પણ કદ તો એટલું જ આપણે મૂકશું, બધોય ભાગ ડૂબી જાય છે એટલે પૂરેપૂરું કદ pi A cube into G. ચાલો, સાદુરૂપમાં શું થઈ શકે છે? તો કે જુઓ, four by three pi A cube Four by three pi A cube, four by three pi A cube, આટલું કેન્સલ. અહીંયા શું વધ્યું? તો કે અહીંયા વધ્યું રો એ ડેશ. અહીંયા શું વધ્યું? રો જી. અહીંયા શું વધ્યું? Minus rho zero જી. તો A dash is equal to rho minus rho zero, common નીકળે ને, ઇન્ટુ જી, અને છેદમાં લઈ લ્યો rho, rho minus rho zero upon rho into g. A dash is equal to one minus rho zero upon rho into g. આ થઈ ગયું પ્રવેગનું સમીકરણ. કોનું સમીકરણ થયું? પ્રવેગનું. આ થયો પ્રવેગ. ક્યારે પ્રારંભ થાય? ત્યારે પ્રારંભ થાય ત્યારે. ચાલો, આ જ સમીકરણને હજુ આપણે આગળ વધારવાનું છે, એટલે આગળ ગણતરી માટે લઈએ. પ્રારંભિક કેસ અહીંયા પૂર્ણ થયો. હવે ધ્યાનથી વિચારજો, ધ્યાનથી જોજો, આખી ઘટના સમજજો. જેમ જેમ નીચે આવે, નીચે આવશે, અહીંથી નીચે આવવાનું શરૂ થાય એમ એમ એનો વેગ શું થશે? વધશે. ધ્યાનથી સમજજો, વેગ વધશે, વેગ વધે છે, આ વધે છે. આ પરિબળને અનુરૂપ પાર્ટ એટલે એફએસ, એટલે એફએસ વધશે. વેગ વધશે એટલે એફએસ વધશે. વેગ વધ્યો, વેગ વધ્યું એટલે એફએસ વધ્યું. એફએસને તો બાદ કરીએ છીએ ને, એફએસ વધે એટલે પરિણામી બળ ઘટે. એટલે અહીંયા લખું પરિણામી બળ, તો કે ઈ ઘટશે. ઘટીને અંતે કેટલું થાય? તો કે અંતે સમેશન ઓફ એફ એટલે કે M A dash is equal to zero થઈ જાય. ઘટતું ઘટતું અંતે કેટલું થઈ જાય? ઝીરો થાય. આનો અર્થ શું થયો? જો બહુ સમજવા જેવી વાત છે. વેગ વધે છે, એફ ઘટે છે. એફની બદલે હું શું લખી શકું? તો કે એફની બદલે લખું એમ એ ડેશ. અને એમ એ ડેશ માટે આપણે એવું કીધું ઘટે છે, તો દળ તો અચળ હોય, તો ખરેખર ઘટે છે કોણ? પ્રવેગ. એટલે અહીંથી જેમ ક્રમિક નીચે આવતું જશે, અહીંયા આવશે, અહીંયા આવશે, એમ ઘટતું જશે. ઉદાહરણના આંકડા લઉં ને તો વધારે સારી રીતે સમજાશે. કઈ રીતે? ઉદાહરણ તરીકે વેગ અહીંયા છે ઝીરો મીટર પ્રતિ સેકન્ડ. ધ્યાનથી સમજજો. અહીંયા છે દસ મીટર પ્રતિ સેકન્ડ, અહીંયા છે પંદર મીટર પ્રતિ સેકન્ડ, અહીંયા પંદર મીટર પ્રતિ સેકન્ડ. જુઓ, વૈધો ને વેગ અહીંથી અહીંયા વૈધો, અહીંથી અહીંયા વૈધો, હવે નો વૈધો, એટલો ને એટલો રહ્યો. ઉદાહરણ તરીકે અહીંથી અહીંયાનો સમયગાળો છે ને એ એક સેકન્ડ છે, અહીંથી અહીંયાનો સમયગાળો એક સેકન્ડ છે, અહીંથી અહીંયાનો સમયગાળો એક સેકન્ડ છે. તો પ્રવેગ એટલે તો કે પ્રવેગ એટલે વેગનો તફાવત, વેગનો તફાવત દસ માઇનસ ઝીરોના છેદમાં એક એટલે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળ્યો. પછી અહીંયા તો કે અંતિમ પંદર, પ્રારંભિક દસ, છેદમાં એક એટલે પાંચ મીટર પ્રતિ સેકન્ડ મળ્યું. અહીંયા અંતિમ પંદર, પ્રારંભિક એ પંદર, છેદમાં એક એટલે ઝીરો થયું. વેગ વધતો જાય છે અને પ્રવેગ ઘટતો જાય છે. તો આ સ્થિતિમાં છેલ્લી ઘટના એ પરિણામી બળ ઝીરો થઈ જશે. પરિણામી બળ ઝીરો થઈ જશે ત્યારે વેગ કેવો થઈ જશે? અચળ. આ પંદર થઈ ગયો ને, અને ત્યારે જે વેગ મળે એ અચળ વેગને કહેવાય અંતિમ વેગ અથવા તો ટર્મિનલ વેગ અથવા તો ટર્મિનલ ઝડપ. તો ઈ મુજબ લઈએ કઈ સ્થિતિ? તો કે કેસ ટુ. કેસ ટુ એટલે તો કે ઝડપ અચળ થઈ જાય અને પ્રવેગ કેટલો થઈ જાય? શૂન્ય. તો આ જ સમીકરણની વાત કરવાની. ચાલો, પ્રવેગ ઝીરો, અહીંયા એમ જી, એમ એટલે rho four by three pi A cube into G minus six pi eta A V minus rho zero, વીની બદલે four by three pi A cube into G. આ ઝીરો થાય ત્યારે આ જે વેગ છે ને ટર્મિનલ વેગ વીટી કહેવાય. ચાલો એને કરતા બનાવીએ. પહેલાં તો જેટલું નીકળી શકે એટલું ઉડાડી દેવાય. તો પાઈ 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 આટલું ગયું. બાકીના સાદુરૂપને આગળ વધારીએ તો બાકીના સાદુરૂપમાં આ ભાગ છે ને હું આ બાજુ લઈ લઉં એટલે થાય six eta A V T is equal to, જો અહીંયા ફોર બાય થ્રી છે, અહીંયા ફોર બાય થ્રી છે, કોમન લઈ લઉં ફોર બાય થ્રી, પછી એ ક્યુબ એ કોમન અને G common, four by three A cube G, four by three A cube G આટલું કોમન. અહીંથી બાકી શું રહ્યું? તો કે અહીંથી બાકી રહ્યું રો, અહીંથી બાકી રહ્યું રો ઝીરો. ચાલો સાદુરૂપ હજી આપીએ. એની એક ઘાત એટલે અહીંયા ત્રણ ઘાત છે એનો વર્ગ કરી નાખશું. પછી છ છે, ત્રણ બે તેરી છ, બે દુ ચાર. ચાલો V T is equal to two, ત્રણ તેરી નવ, બરાબર છે? પછી એનો વર્ગ, પછી જી, અને નીચે લઈ આવું, ઈટા છે એને અહીંયા નીચે લઈ આવું, eta rho minus rho zero. આ થયું અંતિમ ટર્મિનલ વેગનું સમીકરણ. જ્યારે કોઈ પણ ગોળાકાર પદાર્થ નીચે ઉતરે છે, નીચે પડે છે તરલમાં, ત્યારે પ્રારંભમાં એનો વેગ વધતો જાય છે, વધતા વધતા એક સમય અચળ થાય અને ત્યારે પ્રવેગ ઝીરો થઈ જાય. હવે પ્રવેગ ઝીરો થઈ ગયો એટલે એના પર કોઈ ચોખ્ખું બળ લાગવાનું નથી. હવે પ્રવેગ ઝીરો થઈ ગયો એટલે વેગ અચળ થઈ જાય, વેગ અચળ થાય એટલે આ પાર્ટે બદલવાનો નથી. તો આ થઈ ટર્મિનલ ઝડપ. ટર્મિનલ ઝડપ ઉપરથી બે સરસ મજાના કિસ્સા જે ટેક્સ્ટબુકમાં નથી પણ આપણે ચર્ચા કરવા છે, આ જ સૂત્રના આધારે હું ચર્ચા કરું. અહીંયા ગોળીને મેં નીચે પાડી છે, ગોળીને નીચે પાડી છે, એ મુજબ જોઈએ જો ગોળીને નીચે પાડું, પેલી સ્થિતિ અહીંયા મેં જે પાત્ર દોર્યું છે એ પ્રમાણે હું દોરું, આ પાત્ર દોરું છું અને પાત્રમાં જે પદાર્થ દર્શાવ્યો હતો એ પદાર્થની ગતિની દિશા હતી નીચે તરફ, અને ત્યારે એના ટર્મિનલ વેગનું સમીકરણ થતું હતું two by nine A square G eta rho minus rho zero. આ એની દિશા છે. આ દિશા આપણે કઈ તરફ લીધી? તો કે આ દિશા માટે પહેલાં જ કહી દીધું હતું અધો દિશા. આપણે ગતિનું અવલોકન આ જ દિશામાં કર્યું હતું, અધો દિશા. અધો દિશા આવવી જોઈએ તો આપણે આ અધો દિશા લીધી હતી, નીચેની દિશા જ લીધી હતી ને પરિણામી બળની. તો વીટી છે એ કેવા મેળવા જોઈએ? તો કે ધન, તો જ અધો દિશા ગણાય. ધનનો આધાર આ બધાયમાંથી કોના ઉપર? તો કે રો માઇનસ રો ઝીરો. ધન એટલે ગ્રેટર ધેન ઝીરો, તો rho greater than rho zero. અર્થાત પદાર્થની ઘનતા, આ જે ગોળી છે એની ઘનતા તરલ ઘનતા કરતાં વધારે હોય તો આ મુજબની સ્થિતિ મળે. એનો ઊંધો અર્થ હું કરું તો ઊંધો અર્થ અહીંથી જ લખું. ધારો કે કોઈ પદાર્થ એવો છે કે એ ઊર્ધ્વ દિશામાં જાય છે. તમને એમ થાય સાહેબ એવું ક્યાંથી થાય, તમે એને પાણીમાં મૂકો ની ઉપર જવા માંડે, ક્યારે થાય? તો કે અધો દિશાની બદલે ઊર્ધ્વ દિશા મળે તો આ સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે વીટીની કિંમત કેવી મળવી જોઈએ? ઋણ. એટલે કે rho minus rho zero less than zero મળવા જોઈએ, એટલે કે rho less than rho zero મળવા જોઈએ. એટલે કે તમે જે પદાર્થ વાપરો છો એની ઘનતા તરલ કરતાં ઓછી હોવી જોઈએ. એનો સીધો અર્થ એ થઈ ગયો, તરલ કરતાં ઓછી ઘનતા હોય એવો ઘન પદાર્થ ન હોઈ શકે, ઘન પદાર્થ ન હોઈ શકે. તો કોણ એવું છે કે જેને આપણે પાણીમાં નાખીએ તો ઊંધા જાય, પ્રવાહીમાં નાખીએ તો ઊંધું જાય? યસ, જાય. કોણ જાય?
સોડા ખોલો છો સોડા, ત્યારે ઉપર શું આવે છે? ફીણ. ફીણ એટલે પરપોટા. પરપોટા બાટલો ચડાવે ડૉક્ટર ત્યારે નીચેથી લિંક ખોલ નાખે ને એટલે ધીમે ધીમે નીચેથી જ્યારે નીડલ ખોલ નાખે ને એટલે પાણીનો પરપોટો અથવા પરપોટો રહ્યો હોય તો એ ઉપર જવા માંડે, એટલે ઉપર તરફ જાય. કોણ? તો કે પરપોટો. પરપોટો પરપોટો એટલે શું? વાયુ જ થાય ને અંદર. યસ, વાયુની ઘનતા પ્રવાહી કરતાં ઓછી હોય એટલે પરપોટો છે એ ઉપર ચડે છે. મોટા ભાગના કેસમાં ઘન પદાર્થ હંમેશા નીચે આવે. તો આ થઈ ટર્મિનલ ઝડપની વાત. અહીંયા આપણે સ્ટોકના નિયમ અને ટર્મિનલ ઝડપ પૂર્ણ કરીએ છીએ. Thank you.